Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું.
વરસાદમાં ખાવાની મજા આવે એવા એકદમ પોચા અને જાળીદાર, સાથે કલરમાં એકદમ ઉજળા અને સ્વાદમાં સુપર ટેસ્ટી મેથી પાલકના ગોટા. ગોટા તો વરસાદ આવે એટલે આપણે બધા બનાવતા હોઈએ છીએ, પણ આપણાથી ગોટાનું બેટર ક્યારેક પ્રોપર નથી બનતું, જેના કારણે ગોટાની અંદર તેલ ભરાઈ જાય અથવા તો લાલ થઈ જતા હોય છે. આજે ગોટાનું બેટર બનાવવાની અને ગોટાને ગરમ તેલમાં પાડવાની એવી નવી ટ્રીક તમારી સાથે શેર કરવાની છું, જેનાથી હંડ્રેડ પર્સન્ટ તમારા ગોટા આ રીતે ફૂલેલા ફૂલેલા, કલરમાં એકદમ ઉજળા, ખાવામાં સોફ્ટ અને જાળીદાર અંદરથી તૈયાર થવાના છે. તૈયાર થયેલા ગોટા તમે જો કેટલા મસ્ત દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. આ ગરમા ગરમ ગોટા એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર તૈયાર થયા છે. તમે જુઓ કેટલા મસ્ત દેખાય છે. તો તમારે પણ ઘરે પહેલી વારમાં જ આવા ગોટા બનાવવા છે ને, તો ચાલો બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક્સ સાથે અંદરથી જરા પણ કાચા ના રહે અને એકદમ સરસ કલરમાં ઉજળા એવા મેથી પાલકના ગોટા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ સોફ્ટ અને જાળીદાર મેથી પાલકના ગોટા બનાવવા માટે આપણે આદુ મરચાં લસણને મિક્સર જારમાં પીસી લેશું. તો અહીંયા મેં ત્રણ નંગ જેટલા લીલા મરચાં, છથી સાત કળી જેટલું લસણ અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. આદુનું પ્રમાણ ગોટામાં થોડું વધારે રાખવાનું, આદુનો સ્વાદ ગોટામાં એકદમ સરસ લાગે છે. તો હવે બિલકુલ પાણી ઉમેર્યા વગર આને આપણે પીસી લેશું. તો પીસાયેલા આદુ મરચાં તૈયાર થઈ ગયા છે. હવે ગોટાનું બેટર બનાવવા માટે આપણે એક મોટા અને પહોળા વાસણમાં એક ચોથાઈ કપ જેટલી મેથી લેશું અને સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે એક ચોથાઈ કપ જેટલી પાલક ઉમેરી દઈશું. અહીંયા આપણે પાલક અને મેથીનું માપ સરખું રાખવાનું છે. જો તમારે બે ભાજીને મિક્સ ના કરવી હોય તો તમે એકલી મેથી કે એકલી પાલક લેતા હોય તો તમારે અડધા કપ જેટલી લેવાની. હવે પીસેલા આદુ મરચાં લસણ અને સાથે એક ટેબલ સ્પૂન જેટલા અધકચરા વાટેલા ધાણા ઉમેરી દઈશું. ધાણા અને મરીનો સ્વાદ ગોટામાં એકદમ સરસ લાગે છે. એક ટીસ્પૂન જેટલા મેં અધકચરા વાટેલા મરી ઉમેર્યા અને સાથે આપણે એક ચોથાઈ ટીસ્પૂન કરતાં થોડા ઉપર અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું. સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ પણ ઉમેરી દઈશું. તો અજમો અને હિંગ ગોટામાં ખૂબ સારી એવી ફ્લેવર આપશે, સાથે ગોટાને પચવામાં પણ એકદમ સરળ બનાવશે.
હવે સ્વાદ પ્રમાણે મીઠું, તો મેં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને ગોટાના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. હવે આપણે આ બધી સામગ્રીને પહેલાં સારી રીતે મિક્સ કરવાની છે. તો આ જે ગોટા બનાવવાની રીત છે, આ રીતે તમે ગોટા બનાવશો તો ક્યારેય તમારું બેટર ઢીલું નહીં થાય અને તમારા ગોટા એકદમ કલરમાં ઉજળા અને મસ્ત મજાના તૈયાર થશે. તમે જોઈ શકો છો, મેં બધું સરસ મિક્સ કરી દીધું. હવે આની અંદર આપણે એક ફૂલ કપ ભરેલો અથવા એક આખો વાટકો ભરેલો બેસન ઉમેરી દઈશું. હંમેશા ગોટામાં બેસનને તમારે ચાળીને વાપરવાનો. અહીંયા સરસ મેં બેસનને ચાળીને જ લીધો છે. હવે બિલકુલ હલકા હાથે બેસનને બધી સામગ્રી સાથે પહેલાં મિક્સ કરી દઈશું, જેથી આપણી ભાજી અને આદુ મરચાંની પેસ્ટમાં જે કંઈ પણ પાણી હોય એ બધું બેસન એબ્ઝોર્બ કરી લે અને આપણે પાણી જેટલું જરૂરિયાત હોય એટલું જ ઉમેરી શકીએ. હવે અહીંયા બેટર બનાવવા જે પાણી વાપરીએ ને એને એકદમ તમારે ઠંડુ લેવાનું છે. ઠંડા પાણીથી તમે ગોટાનું બેટર તૈયાર કરશો ને તો ઉમેરેલી ભાજીનો કલર સરસ મજાનો લીલો મેન્ટેન રહેશે અને ગોટા પણ કલરમાં એકદમ ઉજળા બનશે. આ ટ્રીકને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે પાણી થોડું થોડું જ ઉમેરવાનું છે. આટલું બેટર બનાવવા આપણે ફક્ત એક ચોથાઈ કપ જેટલું જ પાણી જોઈશે. તમે જોઈ શકો છો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તમને કેવી રીતે ખબર પડે કે આ બેટર પરફેક્ટ તૈયાર થયું છે, એના માટે હું તમને એક ટ્રીક બતાવું છું. તો થોડું બેટર આ રીતે હાથમાં લઈ અને કોઈ ડીશમાં ઉમેરવાનું. તો તમે જોઈ શકો છો, ઇઝીલી બેટર હાથમાંથી નીચે પડી જાય છે અને ડીશમાં બિલકુલ રેલાતું નથી. તો આ રીતનું તમારે મીડિયમ થીક એવું બેટર તૈયાર કરવાનું છે. તો છે ને બેટરને ચેક કરવાની એકદમ નવી રીત? તો હવે બસ આપણા ગોટા એકદમ સોફ્ટ બન્યા પછી પણ રહે ને એના માટે ગોટાનું બેટર બનાવતા સમયે એક ટેબલ સ્પૂન ગરમ તેલ ઉમેરી દેશું. સાથે ગોટાને એકદમ ફૂલેલા બનાવવા માટે એક ચોથાઈ ટીસ્પૂન જેટલા cooking સોડા અને સોડાને એક્ટિવ કરવા એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ ઉમેરી દેશું. તો ગોટાના બેટરમાં આપણે સોડા વધુ પડતા નથી ઉમેરવાના. બસો ગ્રામ જેટલા લોટમાંથી તમે જ્યારે ગોટા બનાવતા હોય ત્યારે ફક્ત તમારે એક ચોથાઈ ટીસ્પૂન જેટલા જ cooking સોડા ઉમેરવાના. ઘણીવાર સોડા વધુ પડી જાય તો ગોટા લાલ થઈ જાય અને ગોટામાં ઘણીવાર તેલ પણ ભરાઈ જાય. જો ભાજીનું પ્રમાણ વધારે હોય તો પણ ગોટામાં ઘણીવાર તેલ ભરાઈ જાય. એટલે તમે જેટલો લોટ લેતા હોય એના કરતાં અડધી તમારે ભાજી લેવાની અને આ રીતે પરફેક્ટ એવું બેટર તૈયાર કરવાનું. તમે જોઈ શકો છો, મસ્ત મજાનું પરફેક્ટ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે ગરમા ગરમ તેલમાં ગોટાને ફ્રાય કરી લઈએ. અહીંયા ગોટાને તળવા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થયું કે નહીં એને તમે આ રીતે વુડન સ્પેચ્યુલાથી ચેક કરી શકો. તો તમે જુઓ, સ્પેચ્યુલાની બંને બાજુ આ રીતે નાના નાના બબલ આવે છે, મતલબ આપણું તેલ મીડિયમ ગરમ છે, જે ગોટા તળવા એકદમ પરફેક્ટ છે. તો હવે બસ આ રીતે થોડું થોડું બેટર હાથમાં લેતા જશું અને ગરમ તેલમાં ગોટાને પાડતા જશું.
તો અહીંયા આપણે કઢાઈમાં એકવારમાં જેટલા સમાય એટલા ગોટાને ઉમેરી દઈશું. ગોટા તેલમાં ઉમેરતા જ તમે જોઈ શકો છો સરસ ફૂલવા માંડ્યા છે અને આ રીતે તળાઈને ઉપર આવવા માંડ્યા છે. જ્યારે તમે કઢાઈમાં બધા ગોટા ઉમેરી દો ને ત્યાર પછી થોડીવાર ગોટાને તમારે સેટ થવા દેવાના. થોડા ગોટા સેટ થાય પછી જ તમારે એની સાઈડને પલટાવવાની છે, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે ગોટાને તળવાના છે. તો અહીંયા આપણા ગોટા થોડા સેટ થાય એટલે આ રીતે સાઈડ પલટાવી દેશું અને જેમ જેમ આપણા ગોટા તળાશે એમ એમ સરસ અંદરથી ફૂલતા જશે. તો મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ગોટાની એક બેચને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ, આપણા ગોટા કલરમાં એકદમ ઉજળા છે, સાથે અંદરથી એકદમ પોચા અને જાળીદાર તૈયાર થયા છે. તો તૈયાર થયેલા ગોટા તમે જોઈ શકો છો, જરા પણ લાલ નથી થયા, બિલકુલ જેવા બજારમાં હોય એવા જ કલર સાથે આપણા મસ્ત મજાના આ મેથી પાલકના ગોટા તૈયાર થયા છે. તો ગોટા પ્રોપર તળાઈ ગયા કે નહીં એને ચેક કેવી રીતે કરવું, એના માટે આ રીતે તમે ગોટાને ઝારામાં લઈ થોડું આ રીતે એક્સ્ટ્રા તેલ કાઢો ને તો ગોટાનો તમને ક્રિસ્પી અવાજ સંભળાશે. સાથે તમે ગોટાને દબાવીને, હલકા હાથે દબાવીને ચેક કરો ને તો પણ તમને ખબર પડે. જો ગોટું અંદરથી કાચું હોય તો તમને સોફ્ટ લાગશે, નહીં તો ગોટું એકદમ સરસ આ રીતે સેટ થયેલું દેખાશે. અહીં આપણા ગોટા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. તો આ ગરમા ગરમ ગોટાને તમે બેસનની કઢી કે ખજૂર આંબલી કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, સાથે થોડી તળેલી મરચી સર્વ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે બહુ ટેસ્ટી એવી મરચી તળેલી ગોટા સાથે લાગે છે. તો તૈયાર થયેલા ગોટા તમે જો એકદમ રૂ જેવા પોચા, અંદરથી તમે જો એકદમ જાળીદાર અને જરા પણ કાચા નથી રહ્યા, એકદમ સોફ્ટ અને ભાજીનું પ્રમાણ પણ એકદમ પરફેક્ટ છે. તો આ રીતે જો ક્યારેય મેથી પાલકના ગોટા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને આ ગોટાની recipe બહુ જ ભાવશે. તો જો તમને આ recipe ગમે તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો, કેમ કે હું દરરોજ આવી નવી નવી રેસીપીઓ તમારા માટે લાવતી રહું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.